હતો ચા અને ગરમાગરમ પૌવા પાણીની સેવાઓ આપી રહ્યા છે જગત અંબાના આશીર્વાદથી અને આપ સૌ વડીલ મિત્રો દાતાશ્રીઓના સાથ સહકારથી સતત ચાર વર્ષથી સેવાનો આપી રહ્યા છે તો મા અંબા ધામ દર્શન જતા માય ભક્તોની સેવા માટે કેમ્પનું દર વર્ષની જેમ આ વર્ષે પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું જય અંબે મિત્ર મંડળ કેમ્પના ભગીરથી સેવાકારીઓ સેવા કરી રહ્યા છે જય અંબે જય અંબે જય અંબે પડકાર ન્યૂઝ અહેવાલ નાગજી ઠાકોર સાથે મા જગદંબાના પગપાળા જતા યાત્રિકો હું એક વિનંતી કરું છું કે માના ગુણલા તો આપ ગાતા જાવ પણ સાથે સાથે સ્વચ્છતા ખાસ ધ્યાન રાખજો અને આપની સલામતી

એક જે સરાહનીય કામ કર્યું છે માં અંબાના ચરણોમાં જે અહીંથી યાત્રિકો જે જવાના છે એમના માટે આ એક નાસ્તાની સરસ વ્યવસ્થા અને પાણીની વ્યવસ્થા કરી છે માં અંબા એમની મનોકામના પૂર્ણ કરે અસ્તો ભારત માટે આ તો જે સલામતી સ્ટાફ અને જે આ બીજા બધાના સહયોગથી જે આ ઉદ્ઘાટન કર્યું

પ્રગતિમય બનાવે એમનું સ્વાસ્થ્ય સારું રાખે અને નિરોગી રાખે એવી આજના દિવસે હું પ્રાર્થના કરું છું અને અમને અહીં બોલાવી અમારું સન્માન કરી બધા સર્વે આયોજક મિત્રોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું ગાંધીનગર પૂર્ણિયા વડ નજીક સંગમ હોટલ ની આગળ સલામતી સર્વિસીસ વડનગર મેડિકલ મેડિકલ હોસ્પિટલ અને જેમ બે મિત્ર મંડળ મહાકાળી મંડપ સર્વિસીસ જયવીર વોટર સપ્લાયર્સ મહાકાળી કૃપા અને ચાનું સુંદર કરેલ છે અને સર્વ ને એટલી વિનંતી કે આપણે સ્વચ્છતાની એક ધ્યાન રાખીએ અને સર્વ અમને બધાને લાભ મળો એવી માં અંબે બધાની સર્વ મનોકામના પૂર્ણ કરો જય હિન્દ જય ભારત